જુનાગઢ ખાતે ભેસાણ વિસાવદરના ચારસો ખેડૂતોના ખાતામાંથી કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના મામલે ગોપાલ ઇટાલિયાને જૂનાગઢ ખાતે ભેસાણ વિસાવદર તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતો સાથે સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવેલી છેતરપિંડી બાબતે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા ધી ગુજરાત જિલ્લા સહકારી બેંક લિમિટેડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે બેંકના સીઈઓને રજૂઆત કરવામાં આવી અને તમામ બાબત પાછળ બીજેપીના મોટા માઠાઓના હાથ હોય જેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ ને નાની માછલી એટલે કે મંત્રી અને પ્રમુખો વિરુદ્ધ કાર્યવાહી કરાય છે ગોપાલ ઇટાલિયાએ આવા આક્ષેપ કર્યા છે સાથે જ જણાવ્યું છે કે આ ગરીબ ખેડૂતોના લોહી અને પરસેવાના પૈસા ખાધા છે જેને અમે મૂકશું નહીં આમાં ભેસાણના ઘણા ગામોનો સમાવેશ થયો છે જ્યારે ગરીબ ખેડૂત માથે બીજાને લઈને પરેશાન છે અને બેંકોના મંત્રી અને પ્રમુખો જામીન ઉપર છૂટીને મોજ કરે તો હવે જોવું રહ્યું કે શું પગલાં લેવાય છે સાણ પંથક ના અલગ અલગ ગામ વાંદરવડ છોડવડી નાની ધારી ગુંદાળી મોટી ધારી ગુંદાળી મેંદપરા એ સિવાય અનેક ગામો જે છે આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલી ભગત થી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી જે પૈસા લેવા માટે જે ધિરાણ લેવા માટે ખેડૂતે ક્યારેય અરજી જ નથી કરી એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલી ભગત થી મોટો અત્યાચાર બે અઢી વર્ષથી ખેડૂતો હેરાન થાય છે અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમડાટી ચાલુ છે એફઆઈઆરઓ તો થઈ કેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે અને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંક નું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી નક્કી કરેલી શાખ રૂપિયા છે મોટા માછલાને તારવી લીધા મંત્રી મંત્રી ઉપર એફઆઈઆર કરી પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો ખેડૂતના ખાતામાં તો આજેય બોજો છે ખેડૂત પાસે તો આજેય ઉઘરાણાની નોટિસ ચાલુ છે ખેડૂતને તો આજેય તે ધિરાણ મળતું બંધ થઈ ગયું એફઆઈઆર થઈ કે ન થઈ પણ ખેડૂત શું ખેડૂત તો કોઈ ફાયદો ન થયો તો આજે ભેસાણ પંથક તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જુનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એને સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે અડધો આરોપ રજીસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજીસ્ટ્રાર આની અંદર સામેલ છે એ કાર્યવાહી કરશે કંઈક ખર્ચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે તો આ રીતે આજની રજૂઆત થઈ છે મને આશા છે વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જુનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા લોહી રેડે પરસેવો રેડે આખું ઘર ખેડૂત ખેતરના તડકામાં તપે રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખ નું ધાન પાકે છે ત્યારે જણસ આવે છે મફત પૈસા નથી આવતા આ બેંક બેઠેલા સાહેબો નો પગાર મફત આવતો છે ખેડૂતના પૈસા મફત નથી તો હું આશા રાખું છું વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કંઈ ખોટી રીતે આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે ન્યૂઝ ભેશાણ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે